અહીં નિમિત્ત હોય છે. હું પણ GTPLમાં છું, એ તમારા બધા માટે છું, મેસેન્જર છું, કવિઓ માટે જ છું અને એમનું નસીબ હશે ત્યાં ટેલિકાસ્ટ થવાનું એટલા માટે હું ત્યાં છું. બાકી કોઈ ચેનલમાં સ્વર સંગમનો કાર્યક્રમ નથી ચાલતો, કોઈ ચેનલમાં કાવ્યરસ નથી ચાલતો, જે છેલ્લા 7 વર્ષથી અમે નિયમિત ચલાવીએ છીએ. માત્ર આમ તો GTPLમાં એક એડના 30 સેકન્ડના અમે 5થી 6 હજાર રૂપિયા લઈએ છીએ અને 24 મિનિટ નિઃશુલ્ક આપણે કવિઓના બતાવીએ છીએ, પણ એ પણ એક પોઝિટિવ સાઈડ છે અને સર્જક સાથે સંવાદમાં પણ ઉત્તમ રીતે આપણે ઇન્ટરવ્યૂ બધાના રજૂ કરીએ છીએ, કારણ કે કોમર્શિયલ બેઝ છે, બધાને કમાવાનું છે. એમાં GTPL Gujarati આટલું સાહિત્ય અને સંગીત માટે કામ કરે છે, એ પણ આપણા સૌના માટે સારી બાબત છે. મરીઝ સાહેબનો શેર યાદ આવે કે લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, દર્શનની ઝંખના હતી અણસાર પણ ગયો, એની બહુ નજીક જવાની સજા છે એ, મળતો હતો દૂરથી એ સહકાર પણ ગયો. સ્વામી શૈલેશ્વરને વિનંતી કે અહીં જવાનું નથી, એક કવિતા વાંચવાની છે, આવો અને આપની કવિતાના ગાનથી અને શબ્દોથી સૌને ભીંજવો. સ્વામી શૈલેશ્વરજી, આજે તમે બધા જ અહીંયા બેઠા છો ને, માતાજી પછી એમના શિષ્ય છે અને આ બધું જ માતાજીના આદેશથી, એમના પ્રેમથી એમણે કર્યું છે. એમના પગમાં નખનું ઓપરેશન કરવા છતાંય અત્યારે ખડે પગે રહીને આપણા બધાના માટે આ કામ કરી રહ્યા છે. જોરદાર તાળીઓ. GTPL વતી અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સ્વામીશ્રી, આપ આવો અને અમને કવિતાથી ભીંજવો. સ્વામી શૈલેશ્વરજી.
ઓમ સર્વાત્મને નમઃ. પૂજ્ય ગુરુ મૈયા કે ચરણોં में વંદન. उपस्थित सभी सर्जकों के चरणों में वंदन। कभी नया तो कभी पुराना कहता हूँ, कभी नया तो कभी पुराना कहता हूँ, पर सच मानो जो मन में सत्य लगता है बस वही कहता हूँ। यहाँ बैठा था, एक कागज़ पर थोड़ी सी बात आ गई, क्योंकि मुझे भाई भिनाश ने कहा था कि आपको कुछ सुनाना तो पड़ेगा, तो एक दो पंक्तियाँ अभी लिखी हैं। जनरली मुक्तक ही लिखते हैं, लंबी कविताओं नहीं पहुंच पाते हैं, बीच में अटक जाते हैं, तो उस अटके वाले काम को नहीं करना है, तय कर रखा है, इसलिए छोटा छोटा लिखो, सामने वाला भी खुश, हम भी खुश, और जो बंदा है ना वो भी खुश, क्योंकि उसको ये देखना ना बताना पड़े कि भाई 10 मिनट हो गए अब हट। आज हाँ, બીજી વાત, જિંદગી મેં પહેલી વાર ગુજરાતી રચના લખી છે.
આજ મારી દુકાને ગ્રાહક નથી, આજ મારી દુકાને ગ્રાહક નથી, કારણ કે મેં સ્કીમ રાખી છે, કારણ કે મેં સ્કીમ રાખી છે, દરેક વસ્તુ સાથે હું ઈમાનદારી મફત આપું છું. આજે મારી દુકાને ગ્રાહક નથી, કારણ કે મેં સ્કીમ રાખી છે, દરેક વસ્તુ સાથે ઈમાનદારી મફત આપું છું. ધન્યવાદ.
હવે સ્વામીજીનું સ્વાગત અમે GTPL વતી શબ્દોથી કરીએ છીએ. એમના આશીર્વાદ અમારા તરફ રહે, કારણ કે એ જ બધું આપે છે, આપણે એમને શું આપી શકવાના? એમનો પ્રેમ અમને મળે છે અને અમે માતાજીના ચરણોમાં ગુરુમૈયાના આશીર્વાદથી અહીં પધાર્યા અને સ્વામી શૈલેશ્વરજીએ બધાના સારા પોખણા કર્યા અને વરસાદ પ્રકૃતિ પણ આપણા પોખણા કરી રહ્યું છે, એનો આનંદ છે. યુવાન હોવું એટલે શું? યુવાન હોવું એટલે ચિત્તની જીવંત દશા. યુવાન હોવું એટલે એક્સપેરિમેન્ટલ નેચર. યુવાન હોવું એટલે કોઈક સારું જોઈએ ને તરત જ વાહ કહેવાની એક ઉત્કૃષ્ટ સંવેદના. એવો એક યુવાન આપણી વચ્ચે છે, ડૉક્ટર સતીન દેસાઈ પરવેઝ સાહેબ. એક યુવાન છે એમ, એ હંમેશા યુવાન રહે છે, એ હંમેશા વિચારે નવું, નવું જ વિચારે, નવું કરે, નવું લખે, અઢળક લખે, બે હાથે લખે, એટલું જ વિચારે. ઉર્દુમાં, ગુજરાતીના ઉર્દુમાં અનુવાદ હિન્દુસ્તાની જબાનમાં, એ એમનું માઇલસ્ટોન કામ છે. ના ભૂતો ના ભવિષ્યથી, ના કોઈ કરી શક્યું છે, ના ભવિષ્યમાં કોઈ કરવાનું છે. એટલું અદ્ભુત કામ કરે છે ડૉક્ટર સતીન દેસાઈ પરવેજ. ડૉક્ટર અંકુર દેસાઈના કાકા થાય, એ પણ એક અદ્ભુત રીતે અંકુરભાઈના પણ એટલું પ્રેમ, એ જ્યાં હોય કે મારો અંકુર હોય એમ. પણ સાચી વાત છે, પ્રેમ છે, લાગણી છે ને કવિતા તો અંકુરભાઈની છે જ. અને આ બધું જ ત્યારે બને છે કે જ્યારે આપણે મેગ્નેટિક ફિલ્ડમાં ભેગા થઈએ છીએ. આપણે મારે મુકેશ જોશીના એક ગીતના મુખડાથી સતીન દેસાઈ સાહેબને વિનંતી કરવી છે કે બોલ સખી તારા હૈયામાં કોઈ શોર થયો કે નહીં, કે બોલ સખી તારા હૈયામાં કોઈ શોર થયો કે નહીં, કાલ સુધી લાગણીઓને તું પીંછા પીંછા કહેતી, એ પીંછાઓમાંથી મોર થયો કે નહીં. ડૉક્ટર સતીન દેસાઈ આ એક મોર, આપણા કવિઓ છે, મોરને તાથઈ તાથઈ નચાવે અને સ્વરકારો એને ટહુક ટહુક એને ચિત્કાર કરાવતા હોય છે. એવા જ કવિ, અદ્ભુત કવિ ડૉક્ટર સતીન દેસાઈ પરવેજને આપણે સંયોજકની ભૂમિકા માટે બે શબ્દો સાંભળીશું અને એમની કવિતા પઠન 8 મિનિટ એમને વિનંતી સાથે ડૉક્ટર સતીન દેસાઈ પરવેજ.
મારું પ્રથમ ચરણ હું શૈલેષભાઈ વિનાશને અર્પણ કરીશ.
દીનાભાઈને નિખાલી શબ્દનો ઉપયોગ કર્યો ત્યારે ફરી મારી શ્રુતિમાં તમે પ્રગટ્યા. મને કહેતા આનંદ થાય છે કે શૈલેષભાઈ પંડ્યાની 102 ગઝલને મેં ઉર્દુમાં અનુવાદિત કરી અને બંને ગઝલ સંગ્રહોને એ સંભાળના સાથે હું શૈલેષભાઈનો એક શેરનો અનુવાદ કરીને આગળ વધવા માંગુ છું. જે અંકુરે રજૂ કરી કે આખા જન્મનું તપ સકળ અર્પણ તને, હો પાર મનથી એવું બળ અર્પણ તને, ગાગા લગા ગાગા લગા ગાગા લગા લગા. એ જ મીટરમાં એમણે કામ કર્યું છે કે બેસી શકો તો એક ભીની વાત હું કરું. બેસી શકો, અધ્યાત્મ છે. બેસી શકું તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું. આ કૃષ્ણે કરેલી ઉક્તિ એમણે કરી છે. રથને મૂકીને ભર બપોરે બપોરે રાત સાંજ કરી. એનો અનુવાદ મેં કર્યો છે એ જ મીટરમાં કે ઘર બેઠ પાવો તુમસે ભીગી બાત મેં કરું. ઘર બેઠ પાવો, બેસી શકો. ઘર બેઠ પાવો, બેસવું અઘરું છે. ઘર બેઠ સમાધિ લાગે પણ બેસવું અઘરું. ઘર બેઠ પાવો તુમસે ભીગી બાત મેં કરું, સૂરજ સે પડદા કરકે કહીં રાત મેં કરું. ઘર બેઠ પાવો તુમસે ભીગી બાત મેં કરું, સૂરજ સે પડદા કરકે કહીં રાત મેં કરું. ત્રણ ડૉક્ટર અવતાર, ડૉક્ટર દીનાબેન, ડૉક્ટર અંકુર દેસાઈ અને ડૉક્ટર સતીન દેસાઈ, ડૉક્ટરી પરિવેશ બધા ગઝલનો પરિવેશ ધારણ કરીને હવે પરિવેશ ઉતારીને બિલકુલ નગ્ન સ્વરૂપ તમને કાવ્ય પરિભાષામાં તમને આજે પ્રદર્શિત થયા છે. ત્યારે એક શેરથી મારા વધામણા હું પોતે જ કરું છું કે ગઝલની હર બુલંદી એટલે તો હાથ લાગી છે, ગઝલની હર બુલંદી એટલે તો હાથ લાગી છે, અમારી એક પણ તાળી હજી ક્યાંય ન વાગી છે. ગઝલની હર બુલંદી એટલે તો હાથ લાગી છે, અમારી એક પણ તાળી હજી ક્યાંય ન વાગી છે. કાલે દીપ્તિની જન્મ ગાંઠ ગઈ અને ગુરુ સ્વરૂપે સ્વીકારી છે, એટલે બે શેરને અર્પણ કરીને આગળ વધવું પડશે. ગુરુ મૈયા તો મારી માતા છે, એટલે એમની વાત પછી કરું. શેર બે અર્પણ કરું છું કે રગે રગ સંચરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. આ દીપ્તિ હટાઈને આત્મદીપની વાત કરું છું. રગે રગ સંચરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો, ફરી જો અવતરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. રગે રગ સંચરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો, ફરી જો અવતરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. ફરી પ્રોવી લઉં પરોવી લઉં, ફરી પ્રોવી લઉં ઓ પાનબાઈ, એ જ ઝબકારે તેજ ઝબકારે વીજ ઝબકારે. ફરી પ્રોવી લઉં ઓ પાનબાઈ, એ જ ઝબકારે વીજ ઝબકારે, અરે મને મોતી ધરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. ફરી પ્રોવી લઉં ઓ પાનબાઈ વીજ ઝબકારે, મને મોતી ધરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. લગા ગાગા લગા ગાગા લગા ગાગા લગા ગાગા, સવારે સાવ નંબરો ટાટ સૂરજ આંખ ચોળે છે.
હવે પ્રતિકોની વાત આવશે. સવારે સાવ નવરો ટાટ સૂરજ આંખ ચોળે છે, ઝરણ માનીને ફૂલો ઝાકળોમાં પગને બોળે છે. સવારે સાવ નવરો ટાટ સૂરજ આંખ ચોળે છે, ઝરણ માનીને ફૂલો ઝાકળોમાં પગને બોળે છે. સુગંધોની લઈને કાંસકી હળવેકથી પરવેઝ, શબ્દ ચિત્ર જોજો. સુગંધોની લઈને કાંસકી હળવેકથી પરવેઝ, ગઝલની સુંદરી ઝરૂખામાં બેસી વાળ ઓળે છે. સુગંધોની લઈને કાંસકી હળવેકથી પરવેઝ, ગઝલની સુંદરી ઝરૂખામાં બેસી વાળ ઓળે છે. ના બે શેર દાહોદના બે નવીરાઓ અહીંયા પધાર્યા છે, શીતળભાઈ અને કૃતાર્થભાઈને, અંકુર પણ દાહોદનો, અને દાહોદની ધરતીને અર્પણ કરું છું કે શબ્દનો મેવાડ ભીતર રાખજો, મોર મીરાની જ ઉપર છાપજો. શબ્દનો મેવાડ ભીતર રાખજો કે મોર મીરાની જ ઉપર છાપજો. હું લખી ગિરધરને જ્યારે મોકલું, હું લખી ગિરધરને જ્યારે મોકલું, નામ સરનામું ગઝલનું આપજો. શબ્દનો મેવાડ ભીતર રાખજો, મોર મીરાની જ ઉપર છાપજો. હું લખી ગિરધર બાપુને વંદન કરી, આજે એમનું ગીત રેકોર્ડ થાય છે મારું લખેલું, કે હું લખી ગિરધરને જ્યારે મોકલું, નામ સરનામું ગઝલનું આપજો. અને ગઝલ અજબાસની કેવી મિસાલો લઈને દોડું છું, બધા જ લગા ગાગા, ગઝલ અજબાસની કેવી મિસાલો લઈને દોડું છું, હંમેશા સૂર્યની પાછળ મશાલો લઈને દોડું છું. નરસિંહની કરતા આગળની વાત છે. ગઝલ અજબાસની કેવી મિસાલો લઈને દોડું છું, હંમેશા સૂર્યની પાછળ મશાલો લઈને દોડું છું. સુદામો છું, સુદામો છું, મને ક્યારેક તો મળશે શરણ તારું. સુદામો છું, મને ક્યારેક તો મળશે શરણ તારું. જન્મથી જાળવેલા એ વહાલો લઈને દોડું છું. સુદામો છું, મને ક્યારેક તો મળશે શરણ તારું. જન્મથી જાળવેલા એ વહાલો લઈને દોડું છું. અને ગઝલ પર આવીએ આપણે કે ધોધ મારા કાવ્ય હેલી, એથી આગળ શું લખું? અંકુર કે લખો, હું કહું ધોધ મારા કાવ્યહેલી, એથી આગળ શું લખું? છે ગુરુ માની હવેલી, એથી આગળ શું લખું? ધોધ મારા કાવ્યહેલી, એથી આગળ શું લખું? છે ગુરુ માની આ ડેલી, એથી આગળ શું લખું? ને કૃષ્ણ મીરાને લખીને નાચતો બ્રહ્માંડમાં. હવે કૃષ્ણ પત્ર લખે મીરાને સાહેબ, આખા મિથને કેવી રીતે લાવીએ છે? કૃષ્ણ મીરાને લખીને નાચતો બ્રહ્માંડમાં કે તું જ છે મારી સહેલી, એથી આગળ શું લખું? કૃષ્ણ મીરાને લખીને નાચતો બ્રહ્માંડમાં, તું જ છે મારી સહેલી, એથી આગળ શું લખું? અને સ્વર્ગથી ઉતરી અને પાછી ગઝલની પરીઓ પણ પ્રતીકોનું જોજો ધનાબેન. સ્વર્ગથી ઉતરી અને પાછી ગઝલની પરીઓ પણ રાત રાણીમાં ખીલેલી, એથી આગળ શું લખું? સ્વર્ગથી ઉતરી અને પાછી ગઝલની પરીઓ પણ રાત રાણીમાં ખીલેલી, એથી આગળ શું લખું? ને હાથ આકાશે અડ્યો એ વાત વહેતી થઈ ગઈ, હાથ આકાશે અડ્યો એ વાત વહેતી થઈ ગઈ, ને ચાંદ થઈ ચમકી હથેલી, એથી આગળ શું લખું? હાથ આકાશે અડ્યો એ વાત વહેતી થઈ ગઈ, ચાંદ થઈ ચમકી હથેલી, એથી આગળ શું લખ્યું? અને તે લખ્યા તા કંટકો એની કલમના રક્તથી. માશુકાએ કંટક મોકલ્યા મને. તે લખ્યા તા કંટકો એની કલમના રક્તથી, મોગરો ચંપો ચમેલી, એથી આગળ શું લખું સાહેબ? તે લખ્યા તા કંટકો એની કલમના રક્તથી, મોગરો ચંપો ચમેલી, એથી આગળ શું લખું? ને લે તને વરસાદમાં ખુલ્લી કિતાબો મોકલું. કોઈ મૌલવીને કોઈ એનો ધર્મગ્રંથ ઉગાડીને મોકલશે વરસાદમાં? એ ગઝલ બીરજ એના ગ્રંથ મોકલી શકે? લે તને વરસાદમાં ખુલ્લી કિતાબો મોકલું, આ રમત છે સાવ સહેલી, એથી આગળ શું લખું સાહેબ? લે તને વરસાદમાં ખુલ્લી કિતાબો મોકલું, આ રમત છે સાવ સહેલી, એથી આગળ શું લખું? અને રણમાં વહેતું વાંસવન હું લખું આજે તને. કૃષ્ણ વિશે કહેવાય કે તો એમાં તો ના, એ રણવીર હતો. રણમાં વહેતું વાંસવન, રણમાં વહેતું વાંસવન હું લખું આજે તને. ઇસકો કંટ્રોલ કીજીએ. રણમાં વહેતું વાંસવન હું લખું આજે તને, ને વાંસળી વ્રજમાં વહેલી, એથી આગળ શું લખું? આ શેર અંકુરને અર્પણ કરીએ. સરસ અહલ્યા લાવ્યો, પણ એની વાત કરું છું કે સ્પર્શના વનમાં પડીતી પથ્થરોના રૂપમાં, સ્પર્શના વનમાં પડીતી પથ્થરોના રૂપમાં એ અહલ્યા નીકળેલી, એથી આગળ શું લખું? સ્પર્શના વનમાં પડીતી પથ્થરોના રૂપમાં, અજંપો અહીંયા જ પૂરો થાય છે. સ્પર્શના વનમાં પડીતી પથ્થરોના રૂપમાં એ અહલ્યા નીકળેલી, એથી આગળ શું લખું? થોદ મારા કાવ્યહેલી, એથી આગળ શું લખું? છે ગુરુમાની હવેલી, એથી આગળ શું લખું? ગઝલના વ્યાકરણ પર જઈએ સાહેબ. આ ગઝલ બહુ ધ્યાનથી સાંભળજો, મોટા કવિઓ બેઠા છે એટલે આવી ગઝલ રજૂ કરવી પડી છે. એની બહુ જ લાંબી રદીફ જોજો કે ઝાંઝવામાં ક્યાં હરણ ડૂબ્યું છે શોધી કાઢને, ઝાંઝવામાં ક્યાં હરણ છોડી દો, ડૂબ્યું છે શોધી કાઢને. મારી પાસે આટલી જગ્યા છે. ઝાંઝવામાં ક્યાં હરણ, ગાલ ગાગા ગાલ ગા. ઝાંઝવામાં ક્યાં હરણ ડૂબ્યું છે શોધી કાઢને. આ ગઝલમાં ક્યાંક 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 રણ ડૂબ્યું છે શોધી કાઢને. ઝાંઝવામાં ક્યાં હરણ ડૂબ્યું છે શોધી કાઢને. આ ગઝલમાં ક્યાંક રણ ડૂબ્યું છે શોધી કાઢને. માતાજી શેર દેખીએ કે વૃક્ષની લીલી જ ડાળે ઝીલવો હો સૂર્યને. જગ્યા એવી છોડી છે મેં. વૃક્ષની લીલી જ ડાળે ઝીલવો હો સૂર્યને, ઝૂલવો હો સૂર્યને. વૃક્ષની લીલી જ ડાળે ઝીલવો હો સૂર્યને, ઝૂલવો હો સૂર્યને. ઝાકળોમાં ક્યાં પરણ ડૂબ્યું છે શોધી કાઢને. ઝાકળમાં, ઓસમાં, શબનમમાં ક્યાં પાંદડું ડૂબ્યો. એને બંધ કરી દો ને. વૃક્ષની લીલી જ ડાળે ઝૂલવો હો સૂર્યને, ઝાંકળોમાં ક્યાં પરણ ડૂબ્યું છે શોધી કાઢને. પાછા વ્રતધામમાં જઈએ આપણે કે તે વિના તો વાંસળી તારી કદી વાગે નહીં. કૃષ્ણ સાથે સંવાદ કરો. તે વિના તો વાંસળી તારી કદી વાગે નહીં. અરે સાંજના ગાયોનું ધણ ડૂબ્યું છે શોધી કાઢને સાહેબ. તે વિના તો વાંસળી તારી કદે વાગે નહીં. સાંજના ગાયોનું ધણ ડૂબ્યું છે શોધી કાઢને. પાછો ઈશ્વર સાથે સંવાદ કે તે પછી અવતારના વાણો બીજા તું હાંકજે. તને હક ત્યારે જ મળશે અવતારના બીજા વાણો પેલે પાર લઈ જવાનો. તે પછી અવતારના વાણો બીજા તું હાંકજે. શ્વાસ તળિયે ક્યાં મરણ ડૂબ્યું છે શોધી કાઢને. તે પછી અવતારના વાણો બીજા તું હાંકજે. શ્વાસ તળિયે ક્યાં મરણ ડૂબ્યું છે શોધી કાઢને. અને તગઝુલ આવશે કે છાતીમાં પાડી તિરાડો ખીણ માફક કૂદી પડતું કૂદી પડતું કૂદી પડ. છાતીમાં પાડી તિરાડો ખીણ માફક કૂદી પડ. લાગણીનું ક્યાં ઝરણ ડૂબ્યું છે શોધી કાઢને સાહેબ. છાતીમાં પાડી તિરાડો ખીણ માફક કૂદી પડતું કૂદી પડ. લાગણીનું ક્યાં ઝરણ ડૂબ્યું છે શોધી કાઢને. અને યાદ નામે થીજતા આ એક અમથા આંસુમાં, રવાની જોજો, યાદ નામે થીજતા આ એક અમથા આંસુમાં ચીર સદીઓનું સ્મરણ ડૂબ્યું છે શોધી કાઢને. તગઝુલ દેખે સાહેબ. યાદ નામે થીજતા આ એક અમથા આંસુમાં ચીર સદીઓનું સ્મરણ ડૂબ્યું છે શોધી કાઢને. અને ભાષાવિદો ફાંફા મારે છે, શોધવું કેવળ ક્રિયાપદ તો નથી એ ભાષાવિદ. શોધવાનો ઉપયોગ શોધવા તરીકે કરે આપણા વ્યાકરણ સમજાવનારા ગુજરાતીના પ્રાધ્યાપકો. શોધવું કેવળ ક્રિયાપદ તો નથી એ ભાષાવિદ, શોધવાનું વ્યાકરણ ડૂબ્યું છે શોધી કાઢને. શોધવું કેવળ ક્રિયાપદ તો નથી એ ભાષાવિદ, શોધવાનું વ્યાકરણ ડૂબ્યું છે શોધી કાઢને. આખરી શેર હે ભૂત કાળો માં જ છપ છપ યા ન કર પરવેશ તું, ભૂત કાળો માં જ છપ છપ યા ન કર પરવેશ તું, ક્યાં બુઢાપે બાળપણ ડૂબ્યું છે શોધી કાઢને. ભૂત કાળો માં જ છપ છપ યા ન કર પરવેશ તું, ક્યાં બુઢાપે બાળપણ ડૂબ્યું છે શોધી કાઢને. એક અંતિમ 2 મિનિટની ગઝલ, કૃષ્ણધામમાં આવ્યો છું એટલે વાત કરું છું કે મુગટ હું એ તો અસલી લઈને આવ્યો છું. હવે મીટર બદલાય છે, લગા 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 ગા લગા લગા ગા ગા, આ મીટર છે કે મુગટ હું એ તો અસલી લઈને આવ્યો છું, ગઝલમાં કૃષ્ણનું પીંછું વણીને આવ્યો છું. મુગટ હું એ તો અસલી લઈને આવ્યો છું, ગઝલમાં કૃષ્ણનું પીંછું વળીને આવ્યો છું, ને ફર્યો છું મૈત્રી નિભાવીને દ્વારિકા પાછો. એ Mohammed doesn't go to mountain, mountain goes to Mohammed. ફર્યો છું મૈત્રી નિભાવીને દ્વારિકા પાછો, તને પ્રસાદ સુદામા ધરીને આવ્યો છું. કૃષ્ણ સુદામાને પ્રસાદ આપવા જાય. ફર્યો છું મૈત્રી નિભાવીને દ્વારિકા પાછો, તને પ્રસાદ સુદામા ધરીને આવ્યો છું. અને મને વગાડનાર જાણતા નથી ક્યાંય, મને વગાડનાર જાણતા નથી ક્યાંય, હું છેદ છાતીમાં કેવા કરીને આવ્યો છું. મને વગાડનારા જાણતા નથી ક્યાંય, હું છેદ છાતીમાં કેવા કરીને આવ્યો છું. અને અસલી દોદી આ રીતે વાત કરે કે નથી હું જાદવો પણ જાત ચારનારો છું, નથી હું જાદવો પણ જાત ચારનારો છું, ચરાવી શ્વાસનું ધણ વ્રજ ચરીને આવ્યો છું. માતાજી દેખી શેર. નથી હું જાદવો પણ જાત ચારનારો છું, ચરાવી શ્વાસનું ધણ વ્રજ ચરીને આવ્યો છું. અને લખી તે મેં તો નરસિંહ તારી હુંડીને, લખી તી મેં તો નરસિંહ તારી હુંડીને, હું તારે દ્વાર ફરી અવતરીને આવ્યો છું. લખી તી મેં તો નરસિંહ તારી હુંડીને, હું તારે દ્વાર ફરી અવતરીને આવ્યો છું. હવે તો આઠે પ્રહેર ઘરમાં જાતરા થશે, હવે તો આઠે પ્રહેર ઘરમાં જાતરા થશે, કથા હું મોહનીની આજે કરીને આવ્યો છું. હવે તો આઠે પ્રહેર ઘરમાં જાતરા થશે, કથા હું મોહિનીની આજે કરીને આવ્યો છું. અને આખરી શેર હે કે ગઝલની લાજને પરવેઝ જાળવી લેવા, ગઝલની લાજને પરવેઝ જાળવી લેવા, ભરી સભામાં સુદર્શન ધરીને આવ્યો છું. ગઝલની લાજને પરવેઝ જાળવી લેવા, ભરી સભામાં સુદર્શન ધરીને આવ્યો છું, ભરી સભામાં સુદર્શન ધરી.